Body booster.
Okay, નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્ર. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આજે આપણી આપણે આવી ગયા છે આપણા જબરદસ્ત ખેડૂત છે. ખેડૂત પોતે મહેનત કરે છે, પશુપાલનનો મહેનત કરે.
પશુપાલનનો ધંધો છે.
અત્યારે કેવું છે ખેડૂત મિત્રો, જો પશુપાલન પણ બતાવી દીધું એમને. બાજુમાં જ છે એમની, એમનો તબેલો જ છે. મતલબમાં એમનું ઘર ગણો, તબેલો ગણો, બધું એક જ, અહીં જ રહેવાનું, બરોબર ને?
બરોબર.
તો શું નામ છે તમારું આખું?
મારું નામ રમેશભાઈ ગગાભાઈ પરમાર,
રમેશભાઈ ગગાભાઈ પરમાર. કયું ગામ લાગે?
ગામ ભલાડા, તાલુકો માતર, જિલ્લો ખેડા.
બરોબર છે. તો રમેશભાઈ, તમારે શું તકલીફ હતી પહેલા?
મને ગેસની ટ્રબલ રહેતી હતી.
બરોબર છે, ગેસમાં તકલીફ હતી એમને.
ગેસની એટલે જબરજસ્ત ટ્રબલ રહેતી હતી. ઘરનું, ખેતરનું, ગાય ભેંસનું કશું થાય નહીં, પેટ દડમ દડમ, બબે ત્રણ ત્રણ ટંકો ખાધે થઈ જાય.
બરોબર બરોબર.
પછી
પછી
આ બોડી બુસ્ટર જે ખરી ને, બોડી ડિટોક્સ, એ સોલંકી રંજનબેને મને આ દવા બતાવેલી, કે જે આ એ રંજનબેન એજન્ટ છે આના, અને એ દ્વારા મને મળી.
બોડી ડિટોક્સ. હા હા
અત્યારે આ લગભગ ચોથી બોટલ છે આપણી. શરીર એકદમ સારું અને તંદુરસ્ત રહે અને અનુકૂળ છે, જેથી કરીને તમે તમારી સામે જ બેઠો છું.
બરોબર
મારું એકસો બેતાલીસ કિલો વજન છે. જેને માપવું હોય આવી જવાનું.
બરોબર છે. અને પહેલાં કેટલું હતું?
પહેલાં એકસો બેતાલીસ હતું, અત્યારે થોડું ઘટ્યું છે આ બોટલ વાપરવાથી.
હા, બરોબર છે.
મારા શરીરમાં ગેસ નહીં રહેતો, વિધ વજન ઓછું થયું, બ્લડનું સર્ક્યુલેશન. ચોપન વર્ષની ઉંમર છે મારી, નહીંતર ચોપન વર્ષે તો અત્યારે વિદાય લઈ લીધી હોત.
બરોબર. ના ના, બરોબર છે. અને આ દવા દવા લીધા, બરાબર દવા.
જે જે ના સારી છે દવા,
અને અન્ય કોઈ તમારો વિડીયો જોશે ને આ દવા પીશે તો કેવું લાગશે રિઝલ્ટ એમ?
રિઝલ્ટ આવે જ છે ને.
બરોબર છે. તો દર્શક મિત્રો, થોડી દવા વિશે થોડી માહિતી આપીશ. લાવો મોટર લાવો.
મારા ત્રણ મિત્રોને મેં ચાલુ કરાવડાવી.
બરોબર છે. એમનું જોઈને બીજા ત્રણ મિત્રો આ બોડી ડિટોક્સ ચાલુ કરી છે, એમને પણ જોરદાર રિઝલ્ટ મળ્યું ને.
મળ્યું મળ્યું.
તો દર્શક મિત્રો, તમને થોડુંક દવા વિશે માહિતી આપીશ. આ છે અમારે કંપનીનું છે, જય પ્રજા ઇન્ડિયાનું હમણાં દવા છે બોડી ડિટોક્સ. આ કેવું છે, કોઈ પણ કોઈ પણ વ્યક્તિ લઈ શકશે તમારે, કારણ કે શરીરમાં તમારે કંઈ પણ પ્રોબ્લેમ હોય, તમારે ડાયાબિટીસ, અલ્સર, હરસ મસા, પથરી, ગમે તે એક્સ વાય ઝેડ, દરેકમાં હરસ મસા હોય, બોડી ડિટોક્સમાં આપણે જો શરીર ભારે થઈ જવું, ધુજારી આવતી હોય શરીરમાં, તમારે કંપા કંપા કંપ જ્યારે ચા પીવો તો રપાકી દુધારી આમ મારે ખરે રપાકી, એવું થતું હતું.
કંપારી, હાથની રબી આમ આમ દરુજી જાય. મારે ખુદને એવું થતું હતું, આ અનુભવ બોલે છે, બીજું કશું.
બરોબર, અનુભવ બોલે છે, એમનો અનુભવ છે. તો તમારે પણ બરોબર છે.
અત્યારે કોઈ જાતની તકલીફ નહીં.
અત્યારે એમને કોઈ જાતની તકલીફ પણ રહેતી નથી. આ બોડી ડિટોક્સનો કમાલ છે. તમારે ગેસ, એસિડિટી, કબજિયાત બધું બહાર કાઢી નાખશે તમારે.